રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુબિયાણી વ્રજભૂમિ આશ્રમ ખાતે તાલામાર્થીઓ અને તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટે લેમ્પ લાઇટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ડુબિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ તથા એએનએમના એનએમના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવવા તાલામાર્થીઓને તેઓના વ્યવસાયના સોગંદ દેવા માટે લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મળે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી માનવ જિંદગી સાથે સંકળાયેલ આ વ્યવસાયમાં

જેને કારણે આ સંસ્થાના નર્સિંગના તાલીમ ખૂબ સારી નોકરી પણ મળી જાય છે અને આ નર્સિંગ કોર્સના મહત્વ વિશે ઊંડાણથી જાણકારી પણ તેમણે આપી હતી તો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડૉક્ટર રાજેશ મોરી એમડી ક્રિટિકલ કેર બેકબોન મેડિસિટી હોસ્પિટલ રાજકોટ પોતાના વક્ત્યમાં જણાવ્યું હતું કે અમુક ડોક્ટરો તો સર્જરી કરી દર્દીઓ અને નર્સિંગ સ્ટાફના ઓર્પોરેશનમાં દર્દીઓને સોંપી દઈએ છીએ ત્યારબાદ દર્દીની કેર નર્સિંગ સ્ટાફ દ્વારા થતી હોય છે અને આ સંસ્થાની બહેનોને અમારી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ માટે પણ મોકલવાની સહમતિ દર્શાવી હતી તો ઉપલેટાના ખ્યાતનામ ડૉક્ટર પિયુષ કોસરા એમએસ તથા ડોક્ટર દિવ એસ બચ્ચુચિયા એમડી સમર્પણ હોસ્પિટલ તથા ઉપસ્થિત રહીને સૌને શુભેચ્છાઓ પાઠવી હતી તો સંસ્થાના ટ્રસ્ટી સવિતાબેન મણવારે પણ જી એન એમ તથા એ એનએમના વિદ્યાર્થીઓને આશીર્વચન આપી પ્રોત્સાહિત કર્યા હતા તો આ કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ નૂતનસિંહના માર્ગદર્શન હેઠળ ટ્યુટર હોય અને વિદ્યાર્થીઓ ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી મારું નામ શર્મિલા સોલંકી છે હું માતૃશ્રી વીવી મણવાર નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું જે દુનિયાનીમાં આવેલી સંસ્થા છે તેમાં જીએનએમ અને એએનએમ બંને કોર્સ કરવામાં આવે છે અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજે અમારી ફર્સ્ટ યરમાં આવેલા સ્ટુડન્ટની ઓર ટેકિંગ સેરેમની હતી જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી અહીં અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે તેમજ અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા स्टूडेंट मेरे खूब सारी छे छे ध्यान आवे नमस्कार आज आ, मेरा नाम नूतन सिंह है मैं एमएससी फैकल्टी हूँ और स्पेशलिटी मेरी कम्युनिटी हेल्थ नर्सिंग है मैं यहाँ मातृश्री बी वी मनवा स्कूल ऑफ नर्सिंग में एज अ प्रिंसिपल वर्क कर रही हूँ पिछले पाँच साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ हु, आज हमारे यहाँ पे फर्स्ट ईयर ए एन एम और जी एन एम का ओथ टेकिंग सेरेमनी था आज से जो हमने ए और फर्स्ट ईयर जे का जो हमने ओथ लिया है यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं नॉलेज देखते हैं यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो आईएनसी और जीएनसी के नॉर्म्स के हिसाब से हम रखे हैं બેસિકલી બચ્ચો કા કસ તરીકે વિકાસ હો સકતા હૈ શિક માનસિક स्किल बेस पे ही उनको हम रखते हैं और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कॉपरेटिव है उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए जो भी उनको सर्टिफिकेट से जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रोड में अपनी ग्रोथ कर सके उसका भी हम बहुत ज़्यादा ही ध्यान रखते हैं થેન્ક યુ સો મચ નમસ્તે મારું નામ ચૌહાણ ગોપી છે હું એમબીબીએમ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે હું આ સંસ્થા વિશેનો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં અમને ખૂબ મજા આવે છે અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે અસ્તુ આજે અમારો ઓથ ટેકિંગ નો પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની ઓથ લીધી તે બદલ અમારા સંસ્થાના નિયામકશ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો તે બદલ તેમનો આભાર થેન્ક યુ સરપ્રાજ કોડી સાથે CN24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ